તો પહલગામ આતંકી હુમલા બાદ હવે પાકિસ્તાનની જે દરેક ડંફાસો છે તે એક બાદ એક સામે રહી છે. એલઈડીના માધ્યમથી જોઈએ તો પાકિસ્તાનમાં હાલ અત્યારે ડરનો માહોલ છે. ભારતની કાર્યવાહીથી પાકિસ્તાન ફફડી ઉઠ્યું છે. ભારતીય સૈન્ય હુમલાની આશંકાને લઈ હવે પાકિસ્તાનમાં ડર જોવા મળી રહ્યો છે. પીઓકેમાં 10 દિવસથી જે મદ્રેસા છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. પાકિસ્તાનમાં હાલ અત્યારે ડરનો માહોલ છે. પાકિસ્તાન થરથર કાંપી રહ્યું છે, ત્યારે મદ્રેસાનો ઉપયોગ આતંકીઓ અડ્ડાની જેમ કરે છે. હાલ અત્યારે પાકિસ્તાની અડ્ડો ગણાતા જે મદ્રેસા છે તેને હાલ અત્યારે બંધ કરવાની ફરજ પડી છે. ખૈબર પખ્તુનખ્વાના 29 જિલ્લામાં સાયરન લગાવી દેવામાં આવ્યા છે. એટલે કે પખ્તુનખ્વાના જે અલગ અલગ 29 જિલ્લા છે કે ત્યાં હાલ અત્યારે સાયરન લગાવી દેવામાં આવ્યા છે. તાબડતોડ ભારતની કાર્યવાહી અને જેને લઈ પાકિસ્તાનમાં ડરનો માહોલ છે. ત્યારે એબટાબાદ અને મર્દનમાં ચાર ચાર સાયરન લગાવવામાં આવ્યા છે. અલગ અલગ વિસ્તારમાં હાલ અત્યારે પાકિસ્તાને સાયરન લગાવી દીધા છે. પાકિસ્તાનને સતત જે હુમલો છે તે હુમલાનો ડર સતાવી રહ્યો છે કે ભારત ગમે ત્યારે પાકિસ્તાન પર હુમલો કરી રહ્યું છે અને હવે પાકિસ્તાનમાં અલગ અલગ જગ્યા પર કાર્યવાહી.